જય શ્રી કૃષ્ણ. કંજૂસ શેઠની વાત છે, સાંભળવા જેવી વાત છે, સાંભળજો, સ્કીપ ના કરતા, બહુ મજા આવશે. એક શેઠ હોય છે, કાપડનો વેપારી હોય છે, બહુ મોટો વેપારી. એના કપડાં દેશ દુનિયામાં અલગ અલગ જગ્યાએ એક્સપોર્ટ થતા હોય છે. અને શેઠ બહુ જ પૈસાવાળો, એટલે તમે બિલીવ ના કરો એટલા બધા પૈસાવાળો. અને શેઠે એક કામ કર્યું હોય છે, ગામે ગામ અને જઈ જ્યાં એનો ધંધા ચાલતા હોય, જ્યાં બધે પહોંચાડતો હોય છે, ત્યાં એને મંદિરો બનાવ્યા હોય છે. અને મંદિરો બનાવ્યા, પૂજારીઓ રાખ્યા હોય છે, બધી જ વસ્તુ, બધા ખર્ચા મંદિરના એ કરતો હોય છે અને મંદિરની બધી સેવા એ આપતો હોય છે. બસ એને એવું કે મંદિર બની ગયા, પૂજારી આવી ગયા, સેવા થાય છે, એટલે ભગવાનનું કામ મેં કરી નાખ્યું. આ એનામાં હોય છે બસ એક જ કે મેં કામ કરી દીધું, મંદિર બનાવી દીધું, એટલે ભગવાનનું મેં કામ કર્યું ને ભગવાન મારી બાજુ જોશે. આ થિંકિંગથી એનો ધંધો કરતો હોય છે અને ચાલ્યા કરતો હોય છે. એને મંદિરે જતો હોતો નથી, કોઈને દાન પક્ષીના એવું કંઈક એકચ્યુઅલી કોઈ ગરીબને એવાને કોઈ દાન નથી કરતો. બસ મંદિર બનાવી દીધા, મંદિરો ચાલ્યા કરે, મંદિરોની સેવા થાય અને દરેક ગામે ગામ જ્યાં જ્યાં ધંધો થતો એ મોટા મોટા મંદિરો બનાવી દે. આ એનું એક એક આ કામ કર્યું હોય છે અને એનો ધંધો મસ્ત ચાલતો હોય છે. એક સમયની વાત, ધંધામાં એને સો કરોડ રૂપિયાની ખોટ ગઈ. શેઠ ગભરાઈ ગયો. શેઠ કહે કે મેં આટલું બધું ભગવાનને દાન કર્યું છે, આટલા બધા મંદિરો બનાવ્યા છે, એટલે હવે મારો વારો આવ્યો છે ભગવાન જોડે મારા મારી મારી જે મેં મેં કર્યું છે એનો બદલો માગવાની, એનું મારે પાછું વળતર લેવાની, એવું એના મગજમાં વિચાર આવે છે. અને વિચાર આવે છે એટલે આખો દાડો ટેન્શનમાં, દિવસ ટેન્શનમાં, બપોર ટેન્શનમાં વિચાર કર્યા કરતો હોય છે. અને રાત પડે છે અને શેઠ તો સૂઈ જાય છે. શેઠ સૂઈ જાય છે, પણ એના મગજમાં એક વિચાર કરીને સૂવે છે કે સવાર પડશે એટલે લોકો ભગવાન જોડે જાત જાતનું વસ્તુ માગશે ને બધું માગશે. મંદિરે જઈને બધાના કરતાં પહેલાં હું પહોંચી જાઉં એટલે ભગવાનનું લોકો મગજ ના બગાડી નાખે માગી માગીને. જ્યારે હું માગવા જાઉં તો ભગવાન કંટાળેલા હોય ને મને કશું આપે જ ના. એટલે વિચારે છે કે કોઈ કરતાં પહેલાં, બધાના કરતાં પહેલાં હું જ પહોંચી જાઉં એટલે મારે કોઈ ટેન્શન જ નહીં. સવારે જાય છે, ઉઠે છે, નાહે છે, ધોય છે. બાપુ પેલું કહે છે ને મંગળા પ્રભાતની અંદર, પેલું સવારની અંદર શુભ મુહૂર્તની અંદર ત્રણ ચાર વાગે મસ્ત નાહી ધોવે છે. આ છે તુલસીને પાણી ચડાવે છે, સૂર્યદેવને પાણી બાણી ચડાવે છે, નાવે છે, ટીલા ટપકા પહેરે છે, મસ્ત કોરી એકદમ ધોતી પહેરી દે છે, કોરો ઝભ્ભો પહેરી દે છે અને ફર્સ્ટ ક્લાસ એમ લાગે એક ભગવદીય માણસ છે, ભગવાનનું રોજ નામ લે છે અને ભગવાનને બહુ માને છે, એવો તૈયાર થઈને કમ્પ્લેટ એ નીકળે છે. એની જોડે બધી દુનિયાભરની ગાડી હોય છે, પણ એના મગજમાં એક સારો બી થિંકિંગ હોય છે કે આજે ભગવાન જોડે માગવા જવું છે ને તો ગાડી બાડી નહીં, ચાલતા જઈએ. હંમેશા માગવાવાળો વ્યક્તિ નીચે હોવો જોઈએ, ઉપર ના હોવો જોઈએ.
આવું વિચારીને એ નીકળી જાય છે. લગભગ મંદિર એના ઘરેથી કિલો દોઢ કિલોમીટર દૂર હોય છે. એ સવારના ત્રણ વાગે ચાર વાગે નીકળી ગયો હોય છે. ચાલ ચાલ ચાલતો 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 થાકી જાય છે, પગમાં થોડું છોલાય છે બી ખરું, છલ્લા બી પડે છે, કારણ કે જિંદગીમાં કોઈ દાડો ચંપલ વગર ચાલ્યો નહોતો ને આજે ચંપલ વગર ચાલ ચાલ કરે છે. એટલે જાય છે, પહોંચી જાય છે મંદિરે. મંદિરે પહોંચી જાય છે અને આગળ જ એ ભિખારી ઊભો હોય છે. એટલે એનું મોઢું બગડી જાય છે શેઠનું, હું માગવા આવ્યો અને મારી આગળ યાર આગળ ભિખારી, એના ભિખારી ભગવાનનું મગજ બગાડી નાખે છે. અને એ ભિખારીની પાછળ એ લાઈનમાં ઊભો થઈ જાય છે. પેલો ભિખારી ભગવાનને એક જ વસ્તુ કહેતો હોય છે કે ભગવાન, મારી પત્ની બીમાર છે, ડૉક્ટરે કીધું છે કે તને સો રૂપિયાની દવાઓ આવશે, ભગવાન મને ખાલી આ સવારથી દસથી પાંચ સુધીમાં મને સો રૂપિયાની વ્યવસ્થા કરી આપજો, જેથી કરીને હું સો રૂપિયાની દવા લઈ જાઉં અને મારી પત્ની સારી થઈ જાય. આવું વિચારીને ઊભો હોય છે. એટલે પેલાના શેઠને એમ કે હવે બસ આ એકવાર બોલી લીધું એટલે હવે જતો રહેશે આ તો. ફરી બોલે છે, હે ભગવાન, મારી પત્ની બીમાર છે, મને સો રૂપિયાની જરૂર છે, પાંચ વાગ્યા સુધીમાં મને સો રૂપિયા કરાવજે તો હું મારી દવા લઈ જાઉં તો મારી પત્ની સારું થઈ જાય. એક વાર, બે વાર, ત્રણ વાર, ચાર વાર, પાંચ વાર આવું રિપીટ કરીને શેઠ થોડાક ગિન્નાઈ જાય છે, ગુસ્સે થઈ જાય. શેઠ કે યાર શું છે યાર, એની છોડા, આ બધા ભગવાનનું મગજ બગાડી કાઢે છે. ભિખારીને પાછો ફેરવે છે, એને કે લે આ તારા સો રૂપિયા અને તું નીકળી જા અને તારી પત્નીની દવા લઈ આય, તું સો રૂપિયા માટે ભગવાનનું મગજ ના બગાડીશ. પેલો પછી કહે, હે ભગવાન, જોયું તેમ મારી તમે મારી પ્રાર્થના સાંભળી લીધી, મને સો રૂપિયાની જરૂર હતી, તમે ગમે તેની મદદથી મને સો રૂપિયા પહોંચાડી આપ્યા, તમે કેટલા મહાન છો. ભગવાનને આશીર્વાદ આપતો આપતો નીકળી જાય છે ભિખારી. શેઠનો વારો આવે છે. શેઠ બી, હે ભગવાન, મેં આટલા બધા મંદિરો તમારા બનાવ્યા, આટલું બધું કર્યું, હે ભગવાન મને સો કરોડ રૂપિયાની જરૂર છે, ભગવાન મને સો કરોડ રૂપિયા આપો, હું દેવા ચૂકવી દઉં, આમ તેમ તેમ. ભગવાનની આમે કલાક બે કલાકો બોલ્યા કરે છે. ભગવાન મૂર્તિમાંથી પ્રગટ થઈને બહાર આવે છે અને હસે છે મંદ મંદ. અને શેઠ સામે જુએ, શેઠ કે બોલો કે તમે ભગવાન આવી ગયા, ચલો મને સો કરોડ રૂપિયા આલો. ભગવાન હસે છે અને કહે છે, એક ભિખારી આવ્યો નાનો, સો રૂપિયાની જરૂર હતી, તેને સો રૂપિયા આપીને ભગાડી દીધો, કારણ કે એને સોની જરૂર હતી એટલે મેં તને બોલાયો, તે એને સોની મદદ કરી એટલે નાના ભિખારીને ભગાડ્યો. તું મોટો ભિખારી છે, તને સો કરોડની જરૂર છે તો તારાથી મોટો ભિખારી ખોરવો પડશે કે જે હજાર કરોડ બે હજાર કરોડની મારી જોડે ડિમાન્ડ કરતો હોય તો તું સો કરોડવાળાને મદદ કરીને ખસેડી કાઢે. પેલો શેઠ થોડો અચંબો બની જાય છે, કોઈ ભિખારી તો કે તું ભિખારી જ કહેવાય, પેલો સો રૂપિયાનો હતો, તું સો કરોડની ભીખ માગે છે. પેલાને બહુ રિયલાઇઝ થાય છે, દુઃખ થાય છે કે સાલું મેં આવું કર્યું યાર, ભગવાન જોડે મેં ભીખ માગી.
વાર્તા મારી એ પૂરી થઈ જાય છે. મારો કહેવાનો મિનિંગ એક જ છે કે કાયમ મંદિરે માગવા ના જશો યાર. ભગવાનને તો બધી ખબર જ છે. અને ભગવાન, તમે માની લો કે તમે પાંચ લાખના દેવામાં છો, તો તમે ભગવાન જોડે પાંચ લાખ શું કામ માગો છો યાર? ભગવાન જોડે સહન શક્તિ માગો કે ભગવાન, મને મારી પાસે આપત્તિ આવી છે, દુઃખ આવી છે, મને સહન કરવાની શક્તિ આપ. ભગવાન પાંચની જગ્યાએ શું ખબર તમારા નસીબમાં પાંચ કરોડ લખ્યા હોય. તમે પાંચ લાખ રૂપિયા માગીને પાંચ લાખ વસ્તુ આવી ગઈ, તમે પાંચ કરોડના નસીબને લાત મારી. એટલે જે બી તમારું દુઃખ હોય ને, એ દુઃખની સામે લડવાની શક્તિ માગો, નહીં કે દુઃખ દૂર કરવા માટે ભગવાનને કરો. ભગવાન તમારા નોકર નથી. મારો વીડિયો અહીં પૂર્ણ થાય છે, મારો વ્લોગ અહીં પૂર્ણ થાય છે. મારો વીડિયો, મારો વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.